લોકસભાના ઇલેક્શન આ વખતે જે થયા અને આ ઇલેક્શનમાં ઇતિહાસ રચાઈ ગયો છે, કારણ કે પહેલીવાર કોઈ પાર્ટીએ સો ટકાની સ્ટ્રાઇક રેટથી જીત મેળવી છે. જેટલી પણ એમની સીટ હતી એ બધી બધી સીટ ઉપર જીત મેળવી છે. યસ, હું વાત કરી છું આંધ્રપ્રદેશની અને આંધ્રપ્રદેશની જે પાર્ટી છે જનસેના પાર્ટી, અને જનસેના પાર્ટીના જે પ્રેસિડેન્ટ છે, જે લીડર છે પવન કલ્યાણ, સાઉથના સુપરસ્ટાર, કે જેમણે એમણે ધમાકેદાર કમાલની ફિલ્મો આપી છે અને આપણે એમની જે ફિલ્મી સ્ટાઇલ છે, જે એમનો અવતાર છે, એના તો આપણે દીવાના છીએ જ, પણ એની સાથે સાથે એ પોલિટિક્સમાં પણ એટલા જ આગળ પડતા છે. લોકોના જેટલા પણ પ્રશ્નો છે એ ઉઠાવે છે. અને આ વખતે એમણે એકવીસ સીટ ઉપર લડ્યા હતા. એમના જેટલા પણ ઉમેદવારો છે એને એકવીસમાંથી એકવીસ સીટ એમણે હાસિલ કરી છે. અને let me tell you, જે એનડીએ છે, એનડીએના જ જે ગઠબંધન છે એમાં મહત્વનો ભાગ છે આ પાર્ટી ભજવી રહી છે. અને જ્યારે આવો ઇતિહાસ રચાયો છે સાઉથના સુપરસ્ટાર પવન કલ્યાણની પાર્ટી, અને જેમનું સિમ્બોલ છે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ચાય બિસ્કુટ વાળો જે સિમ્બોલ છે. અને એ જ્યારે જીત મેળવી એ પછી પણ એમણે આંધ્રપ્રદેશના જેટલા પણ પોતાના ઉમેદવારો છે કે લોકો છે એમનો આભાર માન્યો હતો અને ઇતિહાસ રચી નાખ્યો છે. એટલે આપણે જાણીએ છીએ કે સાઉથની ફિલ્મો છે એ કમાલ ધમાલ તો કરે જ છે, લાખો કરોડો રૂપિયા છે એ તો કમાય છે, પણ એની સાથે સાથે સાઉથના આપણા સુપરસ્ટાર છે જેને લોકો આટલો બધો પ્રેમ કરે છે પવન કલ્યાણ, એમની પાર્ટીએ પણ ઇતિહાસ રચ્યો છે. અત્યાર સુધીના ભારતના ઇતિહાસમાં કોઈ પાર્ટી નથી કરી શક્યું એ આ પાર્ટી કરી ગઈ છે. તમારું આ મુદ્દે શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરીને મને જણાવજો. અને હા, Vibes of India અમારી જે ચેનલ છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Keep watching Vibes of India.